નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશની તમામ બેંકોમાં જાહેર રજા સિવાય બેંકો બંધ નથી રહેતી, પરંતુ દર મહિનાની શરૂઆત થયેલા જ બેંકમાંની રજાની યાદી જાહેર કરવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘણા લોકો બેંકને રજાઓને લઈને વધુ જાણવાનો રસ ધરાવતા હોય છે. બેંક ક્ષેત્રે લગતું કોઈ પણ કામ હોય ત્યારે બેંકની રજાઓ વિશે જણાવવું ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકની રજાઓ નક્કી કરવામાં આવે છે અને ત્યારબાદ તેની એક યાદી બહાર પાડવામાં આવે છે. જુલાઈ મહિનામાં કુલ બાર દિવસ બેંકો બંધ રહેશે. કયા દિવસે બેંકો બંધ રહેશે, શા માટે, ચાલો તમને તે વિશે વિગતવાર માહિતી આપીએ. આરબીઆઈની યાદી અનુસાર જુલાઈ મહિનામાં બેંકો બાર દિવસ બંધ રહેશે. ત્યારે મિત્રો, જેમાં બીજા અને ચોથા શનિવાર સિવાયના તમામ ચાર રવિવારનો સમાવેશ થાય છે. બેંકો દર મહિનાના પ્રથમ અને ત્રીજા શનિવારે ખુલે છે. દર અઠવાડિયે બીજા અને ચોથા શનિવારે બેંકમાં રજા હોય છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આરબીઆઈનું રજાનું કેલેન્ડર દેશભરમાં લાગુ છે. આરબીઆઈએ નિર્ણય લીધો છે કે જુલાઈમાં દેશભરમાં લેખિત ઉલ્લેખિત રજાઓ ઉપરાંત કેટલાક રાજ્યોમાં વધારાની રજાઓ હોઈ શકે છે. વધુ માહિતી માટે તમે આરબીઆઈની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. દરેક મહિનાના ચાર રવિવાર તમામ બેંકો બંધ રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.